Audio Jungle. Audio Jungle.
Lakshmi વિદ્યાપીઠ સરીગામ ખાતે સ્વરક્ષણ દ્વારા ચારસો પાંચ કન્યાઓને સેલ્ફ ડિફેન્સનો મહિલા સશક્તિકરણ કાર્યક્રમ યોજાયો. આજે તારીખ સાત દસ બે હજાર ચોવીસને સોમવારના રોજ લક્ષ્મી ગજેરા ટ્રસ્ટની લક્ષ્મી ઇન્ટરનેશનલ સ્કૂલ, સરીગામ ભીલાડ ખાતે કન્યાઓને મહિલા સેલ્ફ ડિફેન્સ સશક્તિકરણ કાર્યક્રમ દ્વારા સેલ્ફ ડિફેન્સનો ડેમો બતાવી જાગૃતિ અવરનેસ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જે આર્મર માર્શલ આર્ટ ગજ્જુ કરાટે એસોસિએશનના ફાઉન્ડર ક્યોશી મનોજ પટેલના નેતૃત્વ હેઠળ રાખવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં પ્રિન્સિપાલ, વાઇસ પ્રિન્સિપાલ શ્રી અને સ્ટાફગણ હાજર રહ્યા હતા. સેલ્ફ ડિફેન્સના ડેમો બાદ હાજર રહેલ કન્યાઓને સેલ્ફ ડિફેન્સની બેઝિક તાલીમ તથા સ્વ બચાવની કેટલીક ટેકનિક શીખવવામાં આવી હતી. તાલીમ બાદ કન્યાઓને આજના સમયમાં સેલ્ફ ડિફેન્સની તાલીમ કેટલી જરૂરી છે જે બાબતની જાગૃતિ આપવામાં આવી હતી અને કન્યાઓને કરાટે તાલીમ લેવાની ઈચ્છા જાગૃત થાય તે માટે શિખામણ આપવામાં આવી હતી.
Let's go.
ક્યોશી મનોજ પટેલ દ્વારા મહિલા સશક્તિકરણ કાર્યક્રમના આયોજન બદલ શાળાના ટ્રસ્ટી શ્રી ચુનીભાઈ ગજેરા અને શ્રીમતી કિંજલબેન ગજેરા, principal Shri Pravinbhai Pawar, managing coordinator R N Gohil, vice principal Hardikbhai Patil અને શ્રી જાદવ શેખ, ઇન્ચાર્જ ટીચર સેલ્વિના ક્રિશ્ચન તેમજ તમામ સ્ટાફગણે ક્યોશી મનોજ પટેલ અને તેમની ટીમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો.
Four finger this side, thumb this side. Last move. और यहाँ से पुश किया, ये arm to center. Try to understood? Just आपको प्रैक्टिकल करना है, आपको प्रैक्टिकल सीखना है। Okay okay. By the way, ये उनकी चेन से अगर ये चेन हमारे पेरेंट्स हमें लेकर के खरीद के देते हैं, करीबन अभी सोने का भाव है। One, two, three. Now up, direct कर, up. Now second.